હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, अपनी यूट्यूब ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે મેથ્સની અંદર આપણે જોઈશું ગુણોત્તર અને પ્રમાણ, બરાબર? એ અગાઉ આપણે 1થી 3 પેટર્ન જોઈ ગયા છે. આજે જોઈશું પેટર્ન નંબર 4, બરાબર? તો ચાલો મિત્રો, આપણે પેટર્ન નંબર 4નો ક્વેશ્ચન નંબર 1 જોઈએ. સૌપ્રથમ શું કહે છે? રકમ વાંચીએ, બરોબર? જો 3a બરાબર 2b બરાબર 5c બરાબર 7d હોય તો સી જેમ ડી આપણે શોધવાનું છે, બરોબર? તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે શું કરીશું? તો આ જે રકમ છે એમાંથી આપણે સૌપ્રથમ ત્રણ પદ બનશે તો પદની ગોઠવણી કરીએ, બરોબર? તો ચાલો, સૌપ્રથમ 3a લખીશું બરાબર 2b. આ પ્રથમ પદ તૈયાર થયું. હવે બીજું પદ ફરી પાછા આ રીતના, બરોબર? 2b બરાબર 5c. ચાલો, બીજું પદ તૈયાર થયું. હવે ત્રીજા પદ માટે 5c બરાબર 7d, બરાબર? ચાલો, હવે ત્રણે ત્રણ પદ તૈયાર થઈ ગયા છે. હવે શું કરીશું મિત્રો? જો તમને ખ્યાલ જ છે, આ રીતના રકમ જોવા મળે તો આપણે શું જાણીએ છીએ? આ વ્યસ્ત પ્રમાણ છે. શું છે? વ્યસ્ત પ્રમાણ. તો જો મિત્રો, વ્યસ્ત પ્રમાણ તો આપણે શું કરીશું અહીંયા? તો એ જેમ બી બરાબર સૌપ્રથમ છેલ્લે છે એને પ્રથમ લખીશું, 2 જેમ 3, બરાબર? આ રીતના આ પદ તૈયાર થઈ ગયું છે, બરોબર? ચાલો, એ જ રીતના અહીંયા બી જેમ સી બરાબર શું કરીશું? જે 5 છે છેલ્લે એને પ્રથમ લખીશું ને પ્રથમ છે એને છેલ્લે લખીશું, બરોબર? આ રીતના. ચાલો, આ પદ તૈયાર થઈ ગયું. હવે આને સી જેમ ડી બરાબર, તો હવે શું કરીશું? 7 પ્રથમ લખીશું અને 5 છેલ્લે, બરોબર? આને કહેવાય વ્યસ્ત પ્રમાણ, બરોબર? જો મિત્રો, ગમે ત્યાં આ રીતના રકમ જોવા મળે તો આપણે વ્યસ્ત પ્રમાણમાં લખવાનું છે, બરોબર? તો ચાલો, હવે આપણે દાખલો ગણીશું. ચાલો, અહીંયા ચાર રકમ લખવી પડશે, એ, બી અને સી તેમજ ડી, બરોબર? અહીંયા ચાર અક્ષર આપ્યા છે એટલે. તો હવે જો મિત્રો, અહીંયા એનું મૂલ્ય શું છે? તો 2 છે અને બીનું મૂલ્ય 3. ચાલો, બીનું મૂલ્ય અહીંયા સી 5 છે અને સીનું મૂલ્ય 2. ચાલો, સીનું મૂલ્ય અહીંયા 7 છે, ડીનું મૂલ્ય 5, બરોબર? તો ચાલો, હવે આપણે શું કરીશું? એનું મૂલ્ય અહીંયા કેટલું છે? 2 અને બીનું મૂલ્ય 3, બરાબર? ચાલો, અહીંયા બીનું મૂલ્ય કેટલું છે? તો 5 છે, તો અહીંયા લખીશું. અને સીનું મૂલ્ય કેટલું છે? તો 2, બરાબર? તો અહીંયા લખીશું. હવે જો અહીંયા સીનું મૂલ્ય કેટલું છે? તો 7 છે, તો અહીંયા લખીશું 7 અને ડીનું મૂલ્ય અહીંયા છે 5.
જો મિત્રો, હવે આપણે શું કરવાનું છે? જો જે ખાલી જગ્યા છે એને બાજુની રકમ આપણે લખવાની છે, બરોબર? જો અહીંયા કઈ છે રકમ? 3 છે બાજુમાં, એટલે આપણે અહીંયા બંને જગ્યાએ 3 લખીશું, બરોબર? અને અહીંયા બાજુની રકમ તો 2 છે, આ બાજુ 5 છે, બરોબર? ચાલો, અહીંયા તો બંને જગ્યાએ 7 આવશે, 7 જેમ 7, બરાબર? ચાલો, હવે આપણે શું કરીશું? ગુણાકાર, બરોબર? 7 પંચા 35, 35 દુ 70, બરાબર? તો એ લખીશું 70. ચાલો, 7 પંચા 35, 35 તરી તો 105 થશે. ચાલો, અહીંયા 7 દુ 14, 14 તરી 42, 5 દુ 10, 10 તરી 30, બરાબર? આ રીતના, બરોબર? અહીંયા શું માંગ્યું છે મિત્રો આપણે? સીડી, બરોબર? તો અહીંયા આપણે સીડી લખીશું. સી જેમ ડી બરાબર સીનું મૂલ્ય કેટલું છે મિત્રો? 42, 42 જેમ અને ડીનું મૂલ્ય 30, બરાબર? તો આ રકમ આપણે માંગી છે એ લખીશું, બરોબર? તો જો મિત્રો, આ ઉડતી હોય તો ઉડાડી દઈએ. ચાલો, 6 સત્તા 42 થશે અને 6 પંચા 30, બરાબર? તો જો મિત્રો, આ સરખી રકમ છે, 6 6 ઉડી જશે તો રહેશે કેટલી? તો 7 જેમ 5, બરાબર? તો આ આપનો ફાઇનલ જવાબ છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈએ. શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો કૌંસમાં એમ જેમ એન આપેલો છે, બરોબર? એમ જેમ એન બરાબર 5 જેમ 2. શું કહે છે? એમ જેમ એન બરાબર 5 જેમ 2 હોય તો કૌંસમાં આપ્યા છે એમનો વર્ગ પ્લસ એનનો વર્ગ બરાબર જેમ એમનો વર્ગ માઇનસ એનનો વર્ગ, બરાબર? એ આપણે શોધવાનું છે. તો જો મિત્રો, આ દાખલા એકદમ સહેલા છે, બરોબર? કશું જ કરવાનું નથી. જો અહીંયા શું છે? તો આ એમ એન છે એને આપણે આ રીતના લખી દઈશું, બરોબર? એમ છેદમાં એન, બરાબર? અને અહીંયા 5 છેદમાં 2 લખીશું, બરોબર? જો અહીંયા જો એમનું મૂલ્ય શું છે? તો 5 અને એન 2, બરાબર? તો જો મિત્રો, આ આપણે અહીંયા લખવાનું છે. અહીંયા શું કીધું છે? તો એમનો વર્ગ પ્લસ એનનો વર્ગ, બરાબર? હવે જેમ છે એટલે આપણે છેદમાં લખીશું એમનો વર્ગ માઇનસ એનનો વર્ગ, બરાબર? હવે એમની જગ્યાએ શું છે? તો 5. તો આપણે શું લખીશું? 5નો વર્ગ, બરાબર? પ્લસ એનની જગ્યાએ શું લખીશું? તો 2 છે એટલે 2નો વર્ગ, બરાબર? ચાલો, અહીંયા એમ એટલે 5નો વર્ગ અને માઇનસ 2નો વર્ગ, બરાબર? ચાલો, હવે શું કરીશું? 5 5 25 થશે પ્લસ 4 4 થશે, બરાબર? અહીંયા 25 માઇનસ 4.
2નો વર્ગ એટલે 4, બરોબર? તો જો મિત્રો, અહીંયા શું 25 પ્લસ 4 તો 29 થશે અને 25માંથી 4 માઇનસ કરીશું તો 21. તો જો મિત્રો, અહીંયા આપને મળે છે કેટલા? તો એમ જેમ એન બરાબર 29 જેમ 21, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈએ. શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. જો એક્સ જેમ વાય બરાબર 4 જેમ 3 હોય તો અહીંયા શું છે? 3 એક્સ પ્લસ 2 વાય છેદમાં 9 એક્સ માઇનસ 5 વાય બરાબર આપને શોધવાનું છે, બરોબર? તો જો મિત્રો, અહીંયા શું કરવાનું છે? જો એક્સ જેમ વાય એને આપણે આ રીતના લખી દઈશું, બરોબર? છેદમાં વાય. હવે આ છે એને 4 છેદમાં 3 લખી દઈશું, બરોબર? તો જો મિત્રો, અહીંયા એક્સનું મૂલ્ય 4 હશે અને વાયનું મૂલ્ય 3, બરાબર? જે આપણે અહીંયા લખવાનું છે, બરોબર? 3 એક્સ પ્લસ 2 વાય. ચાલો, 9 એક્સ માઇનસ 5 વાય. હવે શું કરવાનું છે મિત્રો? જો અહીંયા 3 એક્સની જગ્યાએ શું લખવાનું છે? તો 4, બરોબર? 4 લખીશું, પ્લસ 2 વાયની જગ્યાએ 3 લખીશું, બરોબર? ચાલો, અહીંયા 9 છે તો 9ની જગ્યાએ એક્સ એટલે 4 લખીશું, માઇનસ 5 3, બરાબર? વાયની જગ્યાએ 3. ચાલો, હવે શું કરીશું? અહીંયા ગુણાકાર, બરોબર? 4 તરી કેટલા થશે? 12 પ્લસ 3 દુ 6, 9 ચોક 36, માઇનસ 5 તરી 15, બરાબર? અહીંયા ગુણાકાર થશે, બરોબર મિત્રો? જો હવે 12 ને 6 કેટલા થશે મિત્રો? 18 અને 36માંથી 15 બાદ કરીએ તો 21. તો જો મિત્રો, અહીંયા શું થશે? 18 છેદમાં 21. તો આને જો ઉડતા હોય તો ઉડાડી દઈએ. જો 6 તરી 18 થશે અને 7 તરી 21, બરાબર? 7 તરી 21. તો આ 3 3 ઉડી જશે તો રહેશે કેટલા? તો 6 જેમ 7. આ આપણનો ફાઇનલ જવાબ, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈએ. શું કહે છે રકમ? સૌપ્રથમ રકમ વાંચીએ. જો એક્સ જેમ વાય બરાબર 3 જેમ 5 હોય તો 7 એક્સ પ્લસ 6 વાય જેમ 7 એક્સ માઇનસ 6 વાય બરાબર આપને શોધવાનું છે, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે સૌપ્રથમ શું કરીશું, બરોબર? આને આપણે આ રીતના લખીશું, બરોબર? એક્સ છેદમાં વાય બરાબર આને 3 છેદમાં 5 લખીશું, બરોબર? જો મિત્રો, અહીંયા એક્સનું મૂલ્ય 3 હશે અને વાયનું મૂલ્ય શું છે? તો વાયનું મૂલ્ય 5, બરોબર? એ આપણે અહીંયા રકમમાં ઉપયોગ કરવાનો છે, બરોબર? તો ચાલો, હવે અહીંયા શું લખીશું? 7 એક્સ પ્લસ 6 વાય બરાબર છ વાય. ચાલો, જેમ છે એટલે આને છેદમાં લખીશું, બરોબર? જેમનું ચિહ્ન છે એટલે આપણે એને છેદમાં લખીશું, સાત એક્સ માઇનસ છ વાય, બરાબર? ચાલો, હવે શું કરીશું? સાત એક્સ, એક્સની જગ્યાએ આપણે શું કરીશું મિત્રો? અહીંયા ત્રણ મૂકીશું, ગુણ્યા ત્રણ કરી દઈએ, બરોબર? પ્લસ છ ગુણ્યા વાયની જગ્યાએ શું કરીશું? પાંચ. ચાલો, હવે અહીંયા સાત ગુણ્યા એક્સની જગ્યાએ ત્રણ કરીશું, માઇનસ, ચાલો, છ ગુણ્યા પાંચ કરીશું વાયની જગ્યાએ, બરોબર? ચાલો, હવે સાત તરી 21 પ્લસ છ પંચા 30, બરાબર? ચાલો, અહીંયા સાત તરી 21 માઇનસ છ પંચા 30. હવે ઉપર સરવાળો કરીશું, 30 પ્લસ 21 તો 51 થશે, બરોબર? અને 30માંથી 21 બાદ કરીશું તો અહીંયા નવ રહેશે, બરોબર? જો મિત્રો, અહીંયા કટ થતા હોય તો આપણે કટ કરી દઈશું, બરોબર? જો બરાબર 51 જેમ નવ, બરાબર? જો 17, 17 દુ 34, 17 તારી 51, એટલે 17 તરી 51, 17 ગુણ્યા ત્રણ કરીશું અહીંયા અને અહીંયા ત્રણ ગુણ્યા ત્રણ. જો મિત્રો, ત્રણ ત્રણ ઉડી જશે તો રહેશે કેટલા? તો 17 જેમ ત્રણ, 17 છેદમાં ત્રણ. તો હવે આપણે શું લખીશું અહીંયા? જો એક્સ જેમ વાય બરાબર અહીંયા 17 જેમ ત્રણ, એ આપનો ફાઇનલ જવાબ, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 5 જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો શું કહે છે? જો ચાર એક્સ પ્લસ બે વાય જેમ ચાર એક્સ માઇનસ બે વાય બરાબર સાત જેમ ત્રણ હોય તો એક્સ જેમ વાય આપણે શોધવાના છે. શું કહે છે? અહીંયા આપણે સૌપ્રથમ શું કરીશું? આ રકમ લખીશું, બરોબર? ચાર એક્સ પ્લસ બે વાય છેદમાં હવે ચાર એક્સ માઇનસ બે વાય કરીશું, બરાબર? બરાબર આ રકમ લખીશું, એને પણ આ રીતના લખીશું, સાત છેદમાં ત્રણ, બરાબર? જો મિત્રો, હવે શું કરીશું? અહીંયા જો આવી રકમ છે તો આને આપણે ચોકડી ગુણાકાર કરીશું, બરોબર? અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરીશું એટલે ત્રણને છે ઉપરની સંખ્યા વડે ભાગીશું અને સાતને નીચેની સંખ્યા વડે, બરોબર? તો અહીંયા ચાર તરી કેટલા થશે? તો 12 એક્સ થશે, બરોબર? અને પ્લસ ત્રણ દુ કેટલા થશે? છ, છ વાય, બરાબર? હવે અહીંયા સાત, સાતને નીચેની સંખ્યા વડે, સાત ચોક કેટલા થશે? 28 એક્સ માઇનસ, અહીંયા માઇનસ છે એટલે માઇનસ લખવું પડશે, સાત દુ 14, બરાબર? તો 14 વાય. જો મિત્રો, હવે શું કરીશું આપણે? જે એક્સ એક્સ વાળી સંખ્યા અલગ કરીશું ને વાય વાય વાળી અલગ, બરોબર? તો અહીંયા જે મોટી છે એને પ્રથમ રાખીશું. તો જો મિત્રો, અહીંયા છ વાય, તો અહીંયા માઇનસ 14 વાય છે, આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જશે 14 વાય, બરાબર. હવે અહીંયા 28 એક્સ, હવે 12 એક્સ આ બાજુ આવી જશે તો માઇનસ થઈ જશે, માઇનસ 12 એક્સ, બરાબર. જો મિત્રો, હવે 14 પ્લસ 6 તો કેટલા થશે? 20 વાય. અને અહીંયા 28માંથી આપણે 12 બાદ કરીએ તો 16 એક્સ રહેશે. કેટલા? 16 એક્સ. જો મિત્રો, હવે શું કરીશું આપણે? જો આમાંથી ઉડતા હોય તો ઉડાડી દઈશું. જો ચાર પંચા 20 થશે અને અહીંયા ચાર ચોક 16, બરાબર. ચાર ગુણ્યા ચાર ચોક 16, તો આ ચાર ચાર ઉડી જશે, તો અહીંયા કેટલા રહેશે? અહીંયા પાંચ વાય રહેશે, બરાબર. અહીંયા ચાર એક્સ રહેશે. જો મિત્રો, હવે આપણે ચાર એક્સ આ બાજુ કરી લઈએ, બરાબર. ચાર એક્સ બરાબર પાંચ વાય કરી દઈએ. હવે આ રકમ જોવા મળે તો આપણે શું કરીએ છીએ? વ્યસ્ત પ્રમાણ. શું કરીએ છીએ? વ્યસ્ત પ્રમાણ. તો વ્યસ્ત એટલે હવે જો મિત્રો, એક્સ જેમ વાય બરાબર શું કરીશું? જે પાછળ રકમ છે એને આગળ કરી દઈશું અને ચાર છે એને પાછળ, બરોબર. તો પાંચ જેમ ચાર થશે. આ આપનો ફાઇનલ જવાબ, બરોબર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 6 જોઈએ. ચાલો એક રિવિઝનનો દાખલો લઈ લઈએ. શું કહે છે રકમ? જો એ છેદમાં ત્રણ બરાબર બી છેદમાં ચાર અને બી છેદમાં છ બરાબર સી છેદમાં પાંચ, તો એ જેમ બી આપણે શોધવાના છે, બરોબર. તો આવી રકમ હોય તો આપણે શું કરતા હતા મિત્રો? ચોકડી ગુણાકાર, બરોબર. જો આ બાજુ અહીંયા પણ ચોકડી ગુણાકાર, તો સૌપ્રથમ આપણે આ રકમ લખીશું એ જેમ બી અને અહીંયા ત્રણ ચાર. ચાલો અહીંયા ચોકડી ગુણાકાર કરીશું. જો આ બાજુથી ચાર એ થશે, બરોબર. ચાર એ બરાબર અહીંયા ત્રણ બી થશે. ચાલો આ પદ મળી ગયું. ચાલો અહીંયા શું કરીશું? તો બી છેદમાં છ બરાબર સી છેદમાં પાંચ, બરાબર. ચાલો ચોકડી ગુણાકાર પાંચ બી, અહીંયા પાંચ ગુણ્યા બી કરીશું તો પાંચ બી થઈ જશે, બરાબર. અહીંયા છ સી થઈ જશે, બરાબર. છ ગુણ્યા સી એટલે છ સી. ચાલો આ પણ એક પદ મળી ગયું. જો મિત્રો, આવું પદ મળે તો આપણે ખ્યાલ જ છે આ કયું છે, તો વ્યસ્ત પ્રમાણ છે. કયું? વ્યસ્ત પ્રમાણ. જો આ પદ મળે તો આપણે શું કરીએ છીએ? તો અહીંયા એ જેમ બી બરાબર શું લખીએ? જે છેલ્લે પદ છે ત્રણ એને આગળ લખીશું અને પ્રથમ છે એને છેલ્લે લખીએ. આને શું કહેવાય? વ્યસ્ત પ્રમાણ. ચાલો અહીંયા પણ એ જ કરીશું. બી જેમ સી બરાબર છેલ્લું પદ પ્રથમ લખીશું અને 5 છેલ્લે, બરોબર? ચાલો, આ થઈ ગયું વ્યસ્ત પ્રમાણ. હવે આપણે દાખલો ગણીશું. એ જેમ બી જેમ સી, બરાબર? ચાલો, અહીંયા જો મિત્રો, એનું મૂલ્ય કેટલું છે? તો એનું મૂલ્ય 3 છે, બીનું 4, અહીંયા બીનું 6 છે અને સીનું 5. તો જો મિત્રો, એનું મૂલ્ય અહીંયા 3 છે અને બીનું તો 4, બરાબર? અહીંયા બીનું મૂલ્ય તો 6 છે અને સીનું તો 5, બરાબર? ચાલો મિત્રો, હવે શું કરીએ? જે ખાલી જગ્યા છે ત્યાં આપણને બાજુનો અંક લખીએ છીએ. અહીંયા 4 છે એટલે 4, અહીંયા 6 તો 6, બરાબર? ચાલો, ગુણાકાર કરી દઈશું. 6 તરી કેટલા થશે? 18 અને 6 ચોક 24, અહીંયા 5 ચોક 20, બરાબર? તો જો મિત્રો, અહીંયા હવે આપને શું માંગ્યું છે? અહીંયા જો ઉડતા હોય તો ઉડાડી દઈશું. ચાલો, અહીંયા 9 દુ 18 થશે, બરોબર? અને અહીંયા 12 દુ 24, અહીંયા 10 દુ 20, બરાબર? તો જો મિત્રો, સરખી રકમ છે, બબે એ ઉડી જશે તો રહેશે કેટલા અહીંયા? તો 9 જેમ 12 જેમ 10, બરાબર? ચાલો, હવે માંગ્યું છે શું? તો એ બી માંગ્યું છે. તો આપણે અહીંયા લખીશું એ જેમ બી બરાબર એનું મૂલ્ય તો અહીંયા 9 છે અને બીનું મૂલ્ય તો 12. જો મિત્રો, હજી ઉડે તો ઉડાડી દઈશું. જો અહીંયા 3ના ઘડિયામાં આવશે, બરોબર? જો 3 તરી 9 થશે અને 4 તરી 12. તો જો મિત્રો, અહીંયા 3 3 ઉડી જશે તો અહીંયા રહેશે શું? તો અહીંયા 3 જેમ 4, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ગુણોત્તર અને પ્રમાણની પેટર્ન નંબર 4 અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું પેટર્ન નંબર 5ની અંદર, બરોબર? અને જો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.